ખાતે અવારનવાર માઈ ભક્તો છે તે સોનાના દાગીના પણ ચડાવતા હોય છે અને અહીં પોતાનું કહી શકાય નામ પણ જાહેર નથી કરતા અને પ્રસિદ્ધ પ્રસિદ્ધિ પણ ક્યારેક ક્યારેક નથી મેળવતા હોતા અને ક્યારેક ક્યારેક કેટલા લોકો નામ પણ જાહેર કરે છે, પ્રસિદ્ધિ પણ મેળવે છે. અને ભાદરવી પૂનમનો જે મહામેળાના ગણતરીના જે દિવસો બાકી રહ્યા છે ને ત્યારે આજે ફરી એકવાર મંદિરમાં ભેટના ભંડારની ગણતરી કરતી વખતે ચુંદડીમાં બંધાયેલા સોનાના દસ બિસ્કીટ મળી આવ્યા છે. કોઈ માઈ ભક્ત દ્વારા આ ગુપ્તદાન કરાયું છે અને જે ambaji મંદિરનું શિખર પણ સુવર્ણમય બન્યું છે અને ત્યારે આ સોનાનો ઉપયોગ સુવર્ણ કળશ માટે લેવાશે. માના ભક્તો ઘણીવાર ગુપ્તદાન પણ કરતા હોય છે અને ત્યારે આજે ફરી એકવાર ભંડાર ગણતરી કરતી વખતે દસ લાખ કે પચાસ લાખના નહીં પરંતુ એક કરોડ રૂપિયાની આસપાસનું જે સોનું છે તે ગુપ્તદાન અહીં કરવામાં આવ્યું છે.
શક્તિપીઠ અંબાજીનું મંદિર છે. એ મંદિરમાં જે ભક્તો દ્વારા દાનભેટ ગોલકમાં એટલે કે ભંડારમાં આપવામાં આવે છે, એ ભંડાર આપણે દર મંગળવારે ખોલવાની, આપણું જનરલી દર મંગળવારે ખોલવાની પરંપરા છે, ખોલીએ છીએ. અને એમાં માઈ ભક્તો દ્વારા ઘણું બધી દાન ભેટ આપણને મળતી હોય છે શ્રદ્ધા મુજબ. આજ રોજ પણ મંગળવાર છે, આપણે ભંડાર ખોલ્યું તો આ ભંડારની ખોલવાની કામગીરી મંદિરના એકાઉન્ટ ઓફિસર સ્ટાફની હાજરીમાં, હિસાબી શાખાનો સ્ટાફ, હું પોતે પણ હાજર હોય અને તમામ સીસીટીવી કેમેરાના ઓબ્ઝર્વેશનમાં કામગીરી કરવામાં આવે છે એકદમ પ્રૂફ રીતે. તો આજે ભંડાર ખોલતા અને ભંડાર ગણતરી દરમિયાન કોઈ માઈભક્ત દ્વારા સો સો ગ્રામ સોનાના દસ લગડી મળી આવેલ છે અને એ દસ લગડી અમારા સોની જે મંદિરના જે માન્ય સોની છે એમને પણ તકાસ ચકાસી છે અને ત્રણે ત્રણ એક કિલો વજન અને સો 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 ગ્રામ દસ એટલે એક કિલો વજનની એ સોનાની લગડી છે.
અંદાજે એક કિલો.
અંદાજે સિત્તેર પંચોતેર લાખ રૂપિયાની કિંમતનું એ ગણ એ સોનું gold ગણાય. અને આ સુવર્ણ શિખરની જે કામગીરી ચાલી રહી છે એમાં ભક્તો દ્વારા આવી રીતે સોનાનો પણ અવિરત પ્રવાહ ચાલુ રહેતો હોય છે. કોઈ દાગીના સ્વરૂપે પણ ભંડારમાં મૂકતા હોય છે. કેટલાક લોકો પાવતી આપીને અહીંયા ટેમ્પલ ટ્રસ્ટની ઓફિસમાં જમા કરાવતા હોય છે, તો એને પાવતી આપણે આપીએ છીએ જે જમા કરાવે એને.
સર, દાતાની કોઈ આઈડેન્ટિફિકેશન ખરી?
ના, દાતા જે ગોલકમાં મૂકે છે, દાતા ચૂપચાપ બાંધી અને મૂકીને જતા રહે છે કોઈ, એટલે આપણે એને ઓળખી શકતા નથી કોણ દાતા હોય છે.
ગુપ્તદાન.
એટલે ગુપ્તદાન, કેટલાક દાતાઓ ગુપ્તદાનમાં માનતા હોય છે એટલે એમાં આપણે ઓળખી શકતા નથી. અને